નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે પ્રકરણ 11 ધોરણ 8માં ગણિત માપનના અંદર સ્વાધ્યાય 11.4નો પાંચમો દાખલો લઈશું. તો તેની અંદર કીધું છે કે જેનું ઘનફળ 1.54 મીટર ઘન હોય અને તેના આધારનો વ્યાસ 140 સેમી હોય એવા નળાકારની ઊંચાઈ મેળવો. તો અહીંયા નળાકારની ઊંચાઈ આપણે શોધવાની છે, એટલે કે નળાકારની ઊંચાઈ શોધવાની હોવાથી આપણે નળાકારનું ઘનફળવાળું સૂત્રનો ઉપયોગ કરવો પડશે. તો હવે અહીંયા આપણે જોઈએ કે નળાકારનું ઘનફળ આપણને આપેલું છે. તો નળાકારનું ઘનફળ બરાબર 1.54 મીટર ઘન અને એનો વ્યાસ એટલે કે આધારનો વ્યાસ એ પણ આપણે 140 સેમી આપેલ છે, બરાબર. તો હવે આપણે પાયાની ત્રિજ્યા શોધવી પડશે. તો પાયાની ત્રિજ્યા કઈ રીતે શોધાય? તો ત્રિજ્યા એટલે કે આર થાય અને આર શોધવું હોય તો ડી ભાગ્યા 2, એટલે કે ડી એટલે કે વ્યાસ ભાગ્યા 2 એટલે કે 140 ભાગ્યા 2 બરાબર 70 સેમી થાય, બરાબર. હવે અહીંયા નળાકારનું ઘનફળ મીટર ઘનમાં છે, તેને આપણે સેમી ઘનની અંદર કરવું પડશે. તો મીટર ઘનની અંદરથી સેમી ઘનની અંદર ફેરવવા તો નળાકારનું ઘનફળ બરાબર 1.54 મીટર ઘન છે. તો 1.54ની આપણે ગુણવું પડશે. જો અહીંયા 1.54 મીટર હોય અને એને સેમીમાં ફેરવવું હોય તો 100 વડે ગુણવું પડે, પરંતુ અહીંયા ઘન છે માટે 3 ફેર 100 વડે ગુણવું પડશે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે જવાબ કેટલો થશે. અહીંયા આપણો જવાબ થશે તો 15,40,000 સેમી ઘન એ મળશે. હવે આગળ લઈએ તો હવે નળાકારનું ઘનફળ જે આપણે શોધવાનું છે તે, તો નળાકારનું ઘનફળ, તો નળાકારનું ઘનફળ બરાબર એનું સૂત્ર મૂકીએ તો પાઈ આર સ્ક્વેર એચ. હવે આની અંદર આપણી આપણી કિંમતો મૂકી દઈએ તો પાઈની કિંમત 22 સતમાંશ, આરની કિંમત આપણે આપેલ છે કે આર કેટલો? 70. તો 70 ગુણ્યા 70 અને ઊંચાઈ આપણે શોધવાની. અહીંયા નળાકારનું ઘનફળ આપણે આપેલું છે, તો 15,40,000 એનું ઘનફળ. હવે આનું સાદુરૂપ આપણે આપીશું. તો એચ શોધવાનો, તો એચને આપણે કરતા બનાવીએ. તો એચ બરાબર બીજું બધું એમના એમ, 15,40,000 ભાગ્યા અહીંયા 7 અને અહીંયા જે અહીંયા વધ્યું શું? 10, કારણ કે 10 સિત્તો 70. તો અહીંયા 22 ગુણ્યા 10 ગુણ્યા 70, અહીંયા આટલું વધ્યું. આની અંદર જે ઉડતું હોય ઉડાડી દઈએ. તો એક મીંડું એક મીંડું, એટલે કે બે મીંડા ગયા. હવે અહીંયા જે બાકી રહે, એટલે કે 15,400 ભાગ્યા 22 ગુણ્યા 7, આનું આપણે સાદુરૂપ આપવાનું અને એ સાદુરૂપ આપતા આપણને જે જવાબ મળે, એટલે કે એચ બરાબર 100 સેમી મળશે. તો અહીંયા આ ભાગાકાર તમારે જાતે કરી દેવાનો. તો અહીંયા 100 સેમી એટલે કે 1 મીટર પણ આપણે લખી શકીએ. તો એચ બરાબર 100 સેમી અથવા એચ બરાબર 1 મીટર એ આપણી નળાકારની ઊંચાઈ થશે. બરાબર? ફરીથી એક જોવો જોઈ લેજો. તો નળાકારનું ઘનફળ આપેલું છે, આધારનો વ્યાસ પાયાના ત્રિજ્યા સુધી, તો વ્યાસનો અડધા. હવે નળાકારનું ઘનફળનું સૂત્ર મૂક્યું, સોરી, એને આપણે મીટર ઘનમાંથી સેમી ઘનની અંદર ફેરવવાની પ્રોસેસ કરી, એના પછી એનું સૂત્ર મૂક્યું અને સૂત્રની અંદર કિંમત મૂકતા સાદુરૂપ આપ્યું, જેના કારણે આપણે આ બે જવાબ મળ્યા. હવે આગળ જોઈએ તો અહીંયા આગળ જોઈએ તો અહીંયા શું કીધું છે કે એક દૂધનું ટેન્કર નળાકાર છે, જેની ત્રિજ્યા 1.5 મીટર અને લંબાઈ 7 મીટર છે. આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાય? બરાબર? તો અહીંયા પણ ટેન્કરનું આપણે ઘનફળ શોધવાનું છે. બરાબર? તો અહીંયા દૂધનું ટેન્કર કયો આકાર છે? એનો આકાર નળાકાર છે. તો હવે દૂધના ટેન્કરની ત્રિજ્યા, દૂધના ટેન્કરની ત્રિજ્યા, તો ત્રિજ્યા 1.5 મીટર અથવા 15 ભાગ્યા 10 મીટર પણ લખી શકાય. ઊંચાઈ એ પણ આપણે કીધી છે 7 મીટર. બરાબર? આ પછી હવે એનું ઘનફળ, તો દૂધના ટેન્કરનું ઘનફળ, તો એનું પાઈ આર સ્ક્વેર એચ, આની અંદર કિંમત મૂકીએ તો 22 સતમાંશ ગુણ્યા આર સ્ક્વેર એટલે કે 15 ભાગ્યા 10 ગુણ્યા 15 ભાગ્યા 10 બે ફેર થશે, ગુણ્યા એચ એટલે 7. આની અંદર પણ જેટલું ઉડતું હોય એ ઉડાડી દઈએ તો અહીંયા 7 7 ઉડી ગયા, અહીંયા 5 દુ 10, અહીંયા 5 તરી 15, તો 5 5 પણ ગયા, બરાબર. અહીંયા પણ એ જ રીતે 5 દુ 10, અહીંયા પણ 5 તરી 15, તો અહીંયા પણ 5 5, અહીંયા 11 ગુણ્યા 2 એટલે કે 2 2 પણ ગયા. તો જે વધ્યું એ લખીએ તો ઉપર 11 ગુણ્યા 3 ગુણ્યા 3 અને નીચે 2 વધ્યા તો 11 તરી 33, 33 તરી 99 ભાગ્યા 2 એટલે કે 49.5 મીટર ઘન આપણો જવાબ થશે, બરાબર. હજી આગળ લખીએ તો 1 ઘન મીટર બરાબર 1000 લીટર, તો 49.5 ઘન મીટર બરાબર કેટલા? તો અહીંયા બંનેનો ગુણાકાર થશે તો 1000 ગુણ્યા 49.5 એટલે કે આપણો જવાબ થશે 49,500 લીટર, બરાબર. તો આપણે આ ટેન્કરની અંદર આટલું દૂધ મવરાઈ શકીએ 49,500. તો ફરીથી દૂધની ટેન્કરની ત્રિજ્યા, ઊંચાઈ, એનું ઘનફળ શોધ્યું, જેની અંદર સૂત્રનો ઉપયોગ કરીને સાદુરૂપ આપ્યું તો આપણે 49.5 મીટર, તો 1 ઘન મીટર બરાબર 1000 માય, તો એ પ્રમાણે અહીંયા પણ જવાબ શોધ્યો. હવે આગળ જોઈએ તો હવે અહીંયા જોઈશું તો અહીંયા કીધું છે કે જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે તો તેના પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થશે? તો અહીંયા કોઈ આપણે ઘનની સપાટી આપી છે, બરાબર, તો એનું આપણે ડબલ કરવાની છે. તો અહીંયા શોધીએ તો ધારો કે ઘનની બાજુની લંબાઈ બરાબર એક્સ ધારી લીધી. હવે શું કે એની લંબાઈને ડબલ કરવાની એટલે કે બમણી, તો આ લંબાઈ બમણી કરતા ઘનની નવી લંબાઈ બરાબર લંબાઈ એક્સ હતી એની ડબલ કરી એટલે કે 2x આપણે થશે નવી લંબાઈ, બરાબર? હવે આગળ કરીએ તો મૂળ ઘનનું પૃષ્ઠફળ, બરાબર? મૂળ ઘનનું પૃષ્ઠફળ, બરાબર? તો પૃષ્ઠફળનું સૂત્ર થાય 6 એલ સ્ક્વેર. તો 6 એલ સ્ક્વેરની અંદર 6 ગુણ્યા એલ બરાબર આ કિંમત મૂકવાની, તો એક્સનો સ્ક્વેર, તો જવાબ થશે 100 એક્સ સ્ક્વેર, બરાબર? આ પહેલાંનો. હવે નવા ઘનની એટલે કે આની શોધીએ તો નવા ઘનનું પૃષ્ઠફળ, તો એની અંદર પણ 6 એલ સ્ક્વેર સૂત્ર થાય, તો 6 એમને એમ અને એલ સ્ક્વેરની અંદર તો 2 એક્સનો સ્ક્વેર, તો એનું સાદુરૂપ આપીએ તો 6 ગુણ્યા અહીંયા 4 એક્સ સ્ક્વેર, એટલે જવાબ થશે 6 ચોક 24 એક્સ સ્ક્વેર. એ આપણો જવાબ થશે. હવે પૂછે છે કેટલો વધારો હોય, તો વધારો શોધવા માટે તો નવા ઘનનું પૃષ્ઠફળ ભાગ્યા મૂળ ઘનનું પૃષ્ઠફળ. તો અહીંયા નવા ઘનનું 24 એક્સ સ્ક્વેર મળ્યું, જૂનાનું એટલે કે પેલો નવો હતો એનું મૂળનું 6 એક્સ સ્ક્વેર. તો આની અંદરથી જે ઉડે એ ઉડાડીએ તો એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ગયા, 6 ચોક 24 એટલે કે 4 થશે. તો પૃષ્ઠફળની અંદર 4 ગણો વધારો થાય. એ જ રીતે તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થશે? તો મિત્રો, આની અંદર પણ એ જ કરવાનું, એ જ રીતે. તો ઘનની બાજુની લંબાઈ બરાબર એક્સ, તેને બમણી કરતા નવી લંબાઈ બરાબર 2x. હવે મૂળ ઘનનું ઘનફળ બરાબર એલ ઘન એટલે કે એક્સનો ઘન, કારણ કે એલ ઘન સૂત્ર છે અને એલની જગ્યાએ આ કિંમત મૂકી. હવે નવા ઘનનું ઘનફળ, તો એ પણ એલ ઘન, એની અંદરથી 2 એક્સનો ઘન એટલે કે 8 એક્સ ઘન જવાબ મળે. હવે એનો વધારો જોઈએ કેટલો થશે? તો નવા ઘનનું ઘનફળ ભાગ્યા મૂળ ઘનનું ઘનફળ બરાબર તો 8 એક્સ ઘન ભાગ્યા એક્સ ઘન. તો એક્સ ઘન એક્સ ઘન ગયા તો વધ્યું શું? 8. તો આપણો જવાબ 8 ગણો થશે. તો અહીંયા આપણે બંને દાખલા જોઈ લીધા, બરાબર, જેની અંદર વધારો થતો હતો. તો અહીંયા પહેલાં ધારો કે પહેલી લંબાઈ જે હતી એ ધારી અને એની બમણી કરતા ધારી અને બંને માટે સૂત્ર મૂક્યું અને બંનેનો ભાગાકાર કરવાથી આપણે જવાબ મળ્યો. એ જ રીતે બીજા દાખલાની અંદર પણ પહેલાં ઘનની લંબાઈ ધારી અને બીજાની ધારી, એ ડબલ કરી તો બંનેનો આપણે સૂત્રની અંદર કિંમત મૂકી અને એ બેનો ભાગાકાર કર્યો એટલે આપણે 8 ગણો વધારો મળ્યો. હવે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો, એટલે કે અહીંયા આપણો પ્રોગ્રામ પૂરું થશે. પરંતુ એના પહેલાં એક સૂચના કે સોમવારથી હવે આપણે ઓનલાઈન ઉપર જઈ રહ્યા છીએ, તો દરેકે સોમવારે ગૂગલ મીટ ડાઉનલોડ કરીને તેની અંદર ઓનલાઈન રહેવા તૈયાર થઈ જવું, બરાબર? અને એની લિંક તમને સોમવારે મળી જશે અને ટાઈમ પણ મળી જશે. તો હવે જોઈએ તો એક કુંડની અંદર 60 લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. જો કુંડનું ઘનફળ 108 મીટર ઘન હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? તો અહીંયા જોઈએ, કુંડ જે છે એનું ઘનફળ 108 મીટર ઘન છે, માટે એક ઘન મીટર બરાબર કેટલા થાય? 1000 લીટર થશે. તો 108 ઘન મીટર બરાબર કેટલા? તો બંનેનો ગુણાકાર, તો 1000 ગુણ્યા 108 બરાબર 1008 એમના એમ અને પાછળ 3 મેડા, એટલે કે 1,08,000 લીટર થશે. હવે આ ઘનફળ થયું. હવે એની અંદર પાણી પડે છે, તો કીધું છે કુંડમાં 1 મિનિટમાં પડતું પાણી બરાબર 60 લીટર, માટે કુંડમાં 1 કલાકમાં પડતું પાણી બરાબર કેટલું થશે? 60 ગુણ્યા 60 લીટર, બરાબર? એ એમના એમ રાખીએ, કારણ કે પાછા આપણે ભાગાકાર માટે અવયવ પાડવાની જરૂર પડશે, જેની અંદર આપણે ભાગાકાર પાડવા પડે નહીં. તો કુંડને પાણીથી ભરાતા લાગતો સમય બરાબર 1,08,000 ભાગ્યા 60 ગુણ્યા 60. તો અહીંયા 2 મીંડા ગયા. હવે છ છ 36, એટલે કે 1080 ભાગ્યા 36, આનો ગુણાકાર ભાગાકાર કરશો એટલે આપણને 30 કલાક જવાબ મળશે. તો કુંડની પાણીથી ભરવા સંપૂર્ણ 30 કલાક લાગશે. અહીંયા આપણે એ પ્રમાણે અહીંયા આજનો દાખલો પૂરો અને આ માપન નામનું ચેપ્ટર આપણે આજે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આની અંદર જે બધા સૂત્રો આવ્યા એ બધા જ સૂત્રોની તમારે એક પેજની અંદર લખી દેવા અને એ તૈયાર પણ કરી દેવા. અને આ ચેપ્ટરનો ટેસ્ટ પણ આપણને આવશે, જેની અંદર આ સૂત્રના આધારે જે દાખલા ભણે એ બધા જ દાખલા પૂછાઈ શકશે. માટે આ ચેપ્ટર સંપૂર્ણ રીતે તૈયાર કરી દેવું. અને ફરીથી એકવાર સૂચના કે સોમવારથી આપણે ગૂગલ મીટ ઉપર ઓનલાઈન અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, તો દરેક વિદ્યાર્થીએ તેમાં જોડાવવું ફરજિયાત છે, બરાબર? તો એ ટાઈમ પ્રમાણે ગૂગલ મીટની અંદર જોડાઈ જવું. ધન્યવાદ.